તો રામ રામ ડાયરાને, કેમ છો તમે બધા? મજામાં જ હશો. સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ બહાર ને બહાર નીકળ્યા ભેગા જ આ બધા કરી નાખ્યા છે આપને કલર કલર વાળા.
આજ તો હોળી છે એટલે રંગ તો ભરવો જ પડે બધાયને, એમાં હાલે નહીં.
વ્લોગની સ્ટાર્ટિંગ કર્યા પહેલા તો બધા કંકુના કરી નાખ્યા છે એટલે
આ અમારો ધીરે,
બ બ બ હવે
આ અમારો ધીરો ધીરો ધીરો.
पता था मैं इतना खूबसूरत लगता हूँ, क्या बोल।
ગાઈસ, સ્વાગત છે તમને અમારા નવા બ્લોકમાં.
પચાસ બની ગયા છે.
આ કરી દીધો અમને બ્લોક જેવો. હમણાં જ આવ્યા હતા ભાઈ, આવા બેહી ગયા ત્રણ ચાર ખહુરિયા બાજુમાં.
ગામનો બધો કલર તને જ લગાડ્યો આમ તો જો તને ને સંજયને.
કોઈ ઘરમાં નથી.
તો ચાલુ હોન્ડા વાળા ભાઈને પકડી લીધા છે ને હોન્ડા વાળા ભાઈ ના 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 ના.
બારે અમારે બારે જ જવું.
તો આપડે રવિભાઈ આવી જાય છે, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને.
अभी मजा आएगा ना भिड़ो।
કલર લગાડો ભાઈ, કલર લગાડો, કોરો ના રાખવાનો, કોરો ના રાખવાનો, લગાડો.
ઓ
कितने तेजस्वी लोग हैं हमारे।
તો આપણે કરતી હતી નારિયેળ ઘા કરવાની ગેમ ચાલુ. દખાડો કરો ભીમા ઘા. ભાગતો ભાગતો રોટલા દીટો જોઈ. અરે આવડો માણા ઉપર કરોડો રૂપિયા ને તને સો રૂપિયા. હે હે ભીમા આમ બોલ.
હા
अबे साले।
જોજો ઓલો મારી બારી નાની. હાલો ઈ બા- બચી ગયો. હાલો બચી ગયા.
ભાઈ આમ થાંભલો તો પહોંચી જ જાય ને.
હો, બચી
હવે આડું ભાઈ વાંચીને જાવ.
આ, હો, ભીમા ભાઈને બચી ગયા. સીધું જ આપણે થાંભલો છે ભીમા.
આને વટીને ગાના કરતો ને કનૈયા. હાલો ભાઈ, ક્યાં હો?
હાલ લેતા આવો નારિયેળ, લાવો સો રૂપિયા.
ટપી ગયું.
આય અહીંથી જગાભાઈ ની દુકાન, અહીંથી અહીંથી લાલાની વાડી પહોંચે જ ને.
લાલાની વાડી થોડી પહોંચે કઈ.
એય.
શાંતિથી. લાલાની વાડી પછી ગાડી.
માંગી.
દોઢસો નાખીને ટકલા જતો.
અરે
હે, હવે અહીંથી.
તો આપણે વળો રમીને આવી ગયા છીએ નાઈ ધોઈને હવે બહાર.
બાર. અને ભાઈ, અત્યારે આપણે નાઈન ધોઈને આવી ગયા છે બહાર ને અત્યારે આપણો વિડીયો નો થઈ જાય એન્ડ, બરોબર? તો આવીને આવા વિડીયોને અમારે લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. નવા બ્લોગ જોવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં ઓલી ઘંટી આવે તો દબાવજો જ.
વગાડવાની એટલે દેશી ભાષામાં ટંગ ટંગ ટંગ. ચાલો.